Nextnex Intellect Expert Solution L L P ના ફાઉન્ડર શ્રીમતી ઉર્વશી મ દોશીએ વિશ્વ intellectual પ્રોપર્ટી દિવસ નિમિત્તે Public Relations Council of India Ahmedabad ચેપ્ટરના સંયુક્ત ઉપક્રમે ઇન્ડિયન મ્યુઝિકના ક્ષેત્રે સર્જનાત્મકતા અને નવીનતાની મહત્વતા પર ભાર મૂક્યો. વિશ્વ બૌદ્ધિક સંપદા દિવસ બે હજાર પચીસ: સર્જનાત્મકતા અને નવીનતાને આગળ ધપાવવામાં સંગીત અને આઈપી અધિકારોની ઉજવણી. વિશ્વ બૌદ્ધિક સંપદા દિવસ બે હજાર પચીસ સર્જનાત્મક અભિવ્યક્તિના સાર્વત્રિક સ્વરૂપ તરીકે સંગીતને ટેકો આપવા માટે બૌદ્ધિક સંપદા અધિકારોની મહત્વપૂર્ણ ભૂમિકા પર પ્રકાશ પાડે છે. સંગીત માનવ સંસ્કૃતિનો અભિન્ન ભાગ છે, જે સરહદો અને પેઢીઓથી લોકોને જોડે છે. આઈપી અધિકારો ખાતરી કરે છે કે સર્જકોને તેમના કાર્ય માટે યોગ્ય વળતર મળે, ઉદ્યોગમાં સતત સર્જનાત્મકતા અને નવીનતાને પ્રોત્સાહન આપે છે. આ અધિકારોનું રક્ષણ કરીને, અમે સંગીતકારો, ગીતકારો, નિર્માતાઓ અને અન્ય લોકોને વિકાસ માટે સશક્ત બનાવીએ છીએ, નવા, વૈવિધ્યસભર અને પ્રેરણાદાયી સંગીતના સતત
Everyone, my name is Urvashi Doshi and I am a founder of Nextnex Intellect Expert Solution. And today we have taken an initiative of uh, empowering music industry through intellectual property and how they can make a living out of it. My company is a startup which specializes in intellectual property services, right from giving training and awareness to people to till it get it commercialized through licensing and assigning, which will make an alternative way of making uh, more money apart from their product and services. Thank you. Law ઈ છે કે જે તમારા અ, બુદ્ધિમત્તાથી બનાવેલી વસ્તુઓને તમને પ્રોટેક્ટ કરશે, સર્ટન યર્સ માટે તમને પ્રોટેક્શન આવશે. ઘણી એવી આઈપી છે જે તમે તો એને અ, ભોગવી શકશો, પણ તમારા પછીની જનરેશન પણ એને ભોગવી શકશે. એટલે આ બહુ જ સરસ સબ્જેક્ટ છે, લોકોએ વધારે આ વિશે જાણવું જોઈએ. પણ એ પોતાની જાતને બી મદદ ના કરીને સાથે સાથે અ, અ, ક- પોતાની કન્ટ્રીની ઇકોનોમીને બી તમે મદદ કરી શકો છો. થ્રુ અવેરનેસ માટે વર્કશોપ્સ કરી શકીએ, ઓનલાઈન ક્લાસીસ કરાવી શકીએ, આવા audiences on a grand level, મોટી ઓડિટોરિયમમાં બી કરી શકીએ. આઈપી રજીસ્ટ્રેશન કરાવવાના અ, અલગ અલગ આઈપીના અલગ અલગ પ્રોસેસીસ છે. એમાં કયા કયા ક્રાઇટેરિયા છે, શું શું કન્ડિશન છે, based on that conditions and criteria any fees decide થાય છે. હવે ગવર્મેન્ટ ફીસની જ વાત કરું તો it ranges from something like, all over કહું તો પાંચસો રૂપિયાથી લઈને અ, દસ હજાર સુધીમાં ગવર્મેન્ટની ફીસ હોય છે. Rest of the professional fees, it varies from person to person. એ લોકો જે લોકો જે રીતે ચાર્જ કરતા હોય એ રીતે કરતા હોય.
ટ્રેડમાર્ક રજીસ્ટર થઈ શકે, પેટન્ટ રજીસ્ટર થઈ શકે, કોપીરાઇટ રજીસ્ટર થઈ શકે, ટ્રેડિશનલ નોલેજ, ટ્રેડિશનલ એક્સપ્રેશન થઈ શકે, જીઆઈ, જોગ્રાફિકલ ઇન્ડિકેશન રજીસ્ટર થઈ શકે. સો હા, લોગો રજીસ્ટર, લોગો. હવે ટ્રેડમાર્કની અગર હું વાત કરું તો ટ્રેડમાર્કમાં બહુ બધી વસ્તુ આવે છે. તમે.